તો ભારતીય સ્ટોક માર્કેટમાં સતત ચોથા દિવસે તેજીનો પવન ફૂંકાયો છે. આક્રમક લેવાલીના પગલે સેન્સેક્સ અને નિફ્ટી નવી રેકોર્ડ ઊંચાઈએ બંધ આવ્યા હતા. સેન્સેક્સ 72,000ની ઉપર બંધ થયો હતો, જ્યારે નિફ્ટી 21,650ની ઉપર પહોંચી ગયું છે. આ તેજીના પગલે એક જ દિવસમાં શેરબજારના રોકાણકારોની સંપત્તિમાં 2.39 લાખ કરોડનો વધારો થયો છે, જ્યારે છેલ્લા ચાર ટ્રેડિંગ સેશનમાં રોકાણકારોની સંપત્તિ 11.11 લાખ કરોડ વધી ગઈ છે. નિફ્ટીના મીડિયા અને ઓઇલ એન્ડ ગેસ સેક્ટરની કંપનીઓના શેર્સને બાદ કરતા મોટાભાગના ઇન્ડેક્સ તેજી સાથે બંધ આવ્યા છે. બેંક નિફ્ટીમાં 1.20%નો ઉછાળો નોંધાયો છે અને આ સાથે જ બીએસઈમાં લિસ્ટેડ તમામ શેર્સનું કુલ માર્કેટ કેપ વધીને 361.31 લાખ કરોડ થઈ ગયું છે. દિવસના અંતે સેન્સેક્સમાં 0.98% અને નિફ્ટીમાં 1%નો ઉછાળો નોંધાયો છે. સેન્સેક્સની જો વાત કરવામાં આવે તો તેમાં 701.63 રૂપિયાનો ઉછાળો નોંધાયો છે અને તેની સાથે જ 72,038.43 ઉપર આજે બંધ રહ્યું છે. વાત કરીએ નિફ્ટીની, તો નિફ્ટીમાં 213.50 રૂપિયાનો વધારો થયો છે અને તેની સાથે જ 21,654.80 ઉપર આજે બંધ રહ્યા છે. હિન્દાલ્કોના શેરની જો વાત કરવામાં આવે તો તેનો હીરો શેર્સમાં સમાવેશ થયો છે. તેમાં 25.75 રૂપિયાનો વધારો થયો છે અને તેની સાથે જ 605.60 ઉપર બંધ રહ્યા હતા. અલ્ટ્રાટેક સિમેન્ટની જો વાત કરવામાં આવે તો તેમાં 417.45નો વધારો થયો છે અને તેની સાથે જ 10,436.10 ઉપર બંધ રહ્યા હતા. બજાજ ઓટોના શેરની જો વાત કરવામાં આવે તો તેમાં પણ 245.10નો વધારો થયો છે અને તેની સાથે 6,709.65 ઉપર બંધ રહ્યા છે. ટાટા મોટર્સના શેરની જો વાત કરવામાં આવે તો તેમાં 21.35નો વધારો થયો છે અને તેની સાથે જ 740.90 ઉપર બંધ રહ્યા હતા. એનટીપીસીના શેરની જો વાત કરવામાં આવે તો તેમાં 3.55 રૂપિયાનો ઘટાડો થયો છે અને તેની સાથે જ 306.5 ઉપર બંધ રહ્યા છે. ઓએનજીસીના શેરની જો વાત કરવામાં આવે તો તેમાં પણ 1.80 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે અને તેની સાથે જ 205.55 ઉપર બંધ રહ્યા છે. અદાણી એન્ટરપ્રાઇઝના શેરની જો વાત કરવામાં આવે તો તેમાં 22.10નો ઘટાડો નોંધાયો છે અને તેની સાથે જ 2,843.35 ઉપર બંધ થયા છે. યુપીએલના શેરની જો વાત કરવામાં આવે તો તેમાં 2.90નો ઘટાડો થયો છે અને તેની સાથે જ 583.20 રૂપિયા ઉપર બંધ થયા છે.
તો માર્કેટના કારોબાર અંગે ચર્ચા કરવા આપણી સાથે જોડાયા છે કુંવરજી સ્ટોક ઇક્વિટી રિસર્ચ હેડ રવિભાઈ દિયોરા. રવિભાઈ, આપનું સ્વાગત છે. માર્કેટમાં સતત તેજીના પગલે ચોથા દિવસે ભારતીય શેર બજારમાં ઉછાળો નોંધાયો છે અને ખાસ કરીને સેન્સેક્સ અને નિફ્ટી નવી રેકોર્ડ ઊંચાઈ ઉપર પહોંચી ગયા છે. શું કહેશો માર્કેટની આ મુવમેન્ટ જે જોવા મળી રહી છે તેના વિશે?
જરૂરથી, માર્કેટની જે મોમેન્ટમ છે, પર્ટિક્યુલર રીઝન મેજર એ છે કે પર્ટિક્યુલર તમે જોશો તો ગ્લોબલી અમેરિકા હોય, જર્મની હોય કે યુકે હોય, તમામ જગ્યાએ બોન્ડ યીલ્ડ્સ એટલે કે વ્યાજ દરોનું જે એક્સપેક્ટેશન્સ છે એ ઘટી રહ્યું છે અને આના હિસાબે કોર્પોરેટ પ્રોફિટેબિલિટી ઉપર આવવાની માર્કેટ શક્યતા જોઈ રહ્યું છે. જે પણ યુએસના આંકડાઓ આવે છે એ આંકડાઓ અત્યારે એવું જ ઇન્ડિકેશન આપી રહ્યા છે કે આગળના વર્ષમાં રેટ કટની સાયકલ બહુ જલ્દીથી આવશે અને આને અત્યારે માર્કેટ ડિસ્કાઉન્ટ કરી રહ્યું છે. હવે આગળના આંકડાઓ છે, નેક્સ્ટ વીકમાં નોન ફાર્મ પેરોલ આવશે, સાથે ઘણા આર્થિક આંકડાઓ યુએસના સ્કેડ્યુલ છે, એના ઉપર માર્કેટનું ફોકસ રહેશે. હાલાકી કરંટ વીકમાં યુએસના કોઈ મેજર આંકડા ના હોવાના હિસાબે તમને ત્યાં વન સાઇડ બાઇંગ જોવા મળી રહ્યું છે. સેકન્ડલી, એફઆઈએસ ની વેચવાલી એબસન્ટ છે. એફઆઈએસ જે સતત ભારતીય માર્કેટમાં વેચવાલી કરી રહ્યું હતું, અત્યારે એ હોલિડે મૂડ પર છે અને એના હિસાબે હાઈ લેવલે માર્કેટ સસ્ટેન કરી રહ્યું છે, કારણ કે ડોમેસ્ટિક ફંડના આમ પણ ક્વાર્ટરલી સેટલમેન્ટ પણ આવી રહ્યું છે, તો થોડું માર્કેટ એને લઈને પણ ઉત્સાહિત છે. કાલે નિફ્ટીનું રિબેલેન્સિંગ પણ છે, નિફ્ટીનું વેટેજમાં ઘણા ફેરફાર થશે. કાલે માર્કેટમાં જોઈએ તો એક્સપાયરી પણ છે, તો એના હિસાબે આજનું શોર્ટ કવરિંગ પણ એની પહેલા આવતું. અને આ ઉપરાંત જે શુક્રવારે જે રિબેલેન્સિંગ મ્યુચ્યુઅલ ફંડ્સનું એનએવી સેટલમેન્ટ હોય તો એના હિસાબે મિડ એન્ડ સ્મોલ કેપના શેર્સને પણ પ્રોત્સાહન મળે. તો I think at least આ વીકમાં કોઈ મોટા કરેક્શનની આશા ના રાખવી જોઈએ. આગળના સપ્તાહમાં જેવો ડેટા આવશે, એફઆઈએસ નું વોલ્યુમ અને વોલેટિલિટી એક્ટિવ થશે, ત્યારબાદ તમે થોડા પ્રોફિટ બુકિંગની આશા રાખી શકો. અધરવાઇઝ માર્કેટ ચાલુ છે, I think થોડી વોલેટિલિટી જરૂરથી રહેશે. એ આટલું મોટું ઇન્ડેક્સ આવી ગયું છે ઉપર, 21,700 ઉપરના લેવલ આવી ગયું છે. હવે I think કે 22,000નું લેવલ એક મોટું હર્ડલ છે. I think આને થોડું અલ્પવિરામ જેવું માનવું જોઈએ અને ઉછાળે મળે છે નિયર અબાઉટ ટુ 22,000 જેવું કોઈ પણ લેવલ, તો ત્યાં એકવાર નફારૂપી વેચવાલી માટે જે લોકો medium term to short term ઇન્વેસ્ટરો છે એ લોકોએ વિચારવું જોઈએ.
જી ચોક્કસ. રવિભાઈ, આપણી સાથે એક દર્શક મિત્ર જોડાઈ ચૂક્યા છે, યોગેશભાઈ. પ્રશ્ન જણાવશો આપનો યોગેશભાઈ.
સર, મારે બીઈએલ, ભારત ઇલેક્ટ્રોનિક, એચએફસીએલ અને સિમ્ફની ત્રણ કંપની વિશે જાણવું છે. તો એમાં નવું રોકાણ કરવું હોય તો કરી શકાય અને કયા ભાવથી કરી શકાય એની?
હા, ત્રણમાંથી પર્ટિક્યુલર જોઈએ તો બીએલ છે, એમાં I think જે રીતે મુવમેન્ટ છે એ રીતે I think એક સારી એવી મોમેન્ટમ શોર્ટ ટર્મમાં જોવા મળી છે. પર્ટિક્યુલર એનું જે બેઝિક રીઝન છે એ રીઝન એ છે કે જે ઓર્ડર ફ્લો છે ડિફેન્સ સેક્ટરનો, એ ઓર્ડર ફ્લો ઘણો સારો રહ્યો છે. તમે જોશો તો બીએલ ને એચએલ ને બીડીએલ, આ તમામ જે ડિફેન્સ કંપનીઓના ઓર્ડર સાઇઝ છે એ એમને ઓર્ડર બુક તો માર્કેટ કેપથી ઘણી ઉપર છે. તો I think market એને લઈને ઉત્સાહિત છે અને આમના ઓર્ડર સાઇઝ પણ ઘણા મોટા અને બીએલ મારો પોર્ટફોલિયો સ્ટોક પણ છે. I think કે બેઝિકલી આનું જે એક્વાયર કરવાનું રીઝન એ પણ હતું કે તમને ઘણીવાર એવું થાય, ફ્રન્ટલાઇન કંપની હોય ત્યાં આટલું મોટું પિક્ચર ના બને, પણ એના પાછળ જે કામ કરતી હોય કે આ બીએલ છે એનું મેજર કામ એ છે કે એ ઇલેક્ટ્રોનિક ગુડ્સ અને ત્યાં એના જે પણ મેઇન ઇક્વિપમેન્ટમાં જરૂર હોય એની જે એન્સિલરીઝ છે સપ્લાય કરે છે. તો ફ્યુચર સારું છે. 160 150 વચ્ચે ખરીદીની સલાહ રહેશે. ઉપર ટાર્ગેટ 220ના રહેશે. બીએલમાં જો ઘટાડો મળે છે તો ત્યાં ખરીદી કરવી જોઈએ. Second HFCL, Himachal Futuristic and Communication Limited. I think ત્યાં ઘણા ટાઈમ પછી 82 નું બ્રેકઆઉટ આવ્યું છે. એક બે દિવસ ટ્રેન્ડ જો 82 પર સસ્ટેન રહેશે તો I think તારે ખરીદી કરવી જોઈએ. ટાર્ગેટ નિયર અબાઉટ 298 200 રહેશે. સ્ટોપ લોસ 74 73 નો રહેશે. I think ઘણા ટાઈમ પછી કન્સોલિડેશન બ્રેકઆઉટ એટલે પણ આવ્યું છે કે ઓર્ડર ફ્લો જીઓ તરફથી સારા મળી રહ્યા છે. આમ જોઈએ તો જીઓ એ એચએફસીએલ નો એક શેર હોલ્ડર પણ છે. તો I think જ્યારે ત્યારે આનો કોઈ ડીમર્જર રિલેટેડ ન્યૂઝ આવશે ત્યારબાદ તમને એક સારી તેજીની ત્યાં મોમેન્ટમ જોવા મળશે. તો બીએલ અને એચએફસીએલ આ બેમાં ઘટાડે ખરીદી કરવી છે.
જી ચોક્કસ. અનેક દર્શક મિત્ર આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, પ્રશ્ન જણાવશો આપનો.
PSO share buy.
જી.
વેદાંતા મારી પાસે 325ના ભાવના છે અને સેલ 112ના ભાવના છે, તો એના વિશે જાણવું હતું. અને એક સરકારી કંપનીનો કોઈ શેર હોય તમારી ધ્યાનમાં અત્યારે લેવા જેવો તો મને જણાવશો.
વેદાંતામાં ડિવિડન્ડના હિસાબે સારો ઉછાળો છે. I think કે 252 આસપાસ પ્રાઇસ આવી ગયો છે. જો 280 આસપાસના કેવા કોઈ પ્રાઇસ મળે છે તો મારા હિસાબે ત્યાંથી એક્ઝિટ થઈ જવું જોઈએ, એક સારું ડિસિઝન હોઈ શકે છે. Steel Authority of India Limited SAIL, ત્યાં તમારા સારા ભાવ એક્વિઝિશન છે. I think 108નું level as a stop loss ધ્યાનમાં રાખી અને ખરીદીને હોલ્ડ કરો. ઉપર 126 થી 127 સુધીના લેવલ નિયર ટર્મમાં અને ઓવરઓલ 142 સુધીના લેવલ જઈ શકે છે. પણ યસ, 127 28 આસપાસ થોડું નફારૂપી વેચવાલી માટે વિચારવું જોઈએ. તો I think આમાં ફોકસ કરો. મારી પસંદગીનું શેર પર્ટિક્યુલર I think કે જો નવી ખરીદી કરવી હોય તો અત્યારે જે રીતે માર્કેટ ઓલરેડી પર્ટિક્યુલર પીએસયુ કંપનીઓ ચાલી ગઈ છે, પીએસયુ સેક્ટરના શેર્સ જે રીતે ચાલે છે એ રીતે થોડું એક્યુમ્યુલેશનનો અપ્રોચ રાખીને ખરીદારી કરવી જોઈએ. હાલાકી એક કરતા બે કે ત્રણ સ્ટોક એમ કમ્બાઇન પોર્ટફોલિયો બનાવો. પહેલો સ્ટોક જે મેં આગળ પણ જણાવું બીએલ રહેશે, ભારત ઇલેક્ટ્રોનિક્સ, ત્યાં ખરીદી કરો. અને સેકન્ડ એ પીએસયુ કંપની પણ છે અને ડિફેન્સ સેક્ટરમાં પણ છે. અને જે સેકન્ડ રેકમેન્ડેશન છે એ હાલના ફંડામેન્ટલ આધારિત એવું લાગી રહ્યું છે કે થોડું તમે સેકન્ડ સેક્ટર એનર્જી ઉપર ફોકસ કરો. જે રીતે ક્રૂડના રિલેટેડ અનસર્ટનિટીઝ ને પ્રાઇસ પણ ઉપર સસ્ટેન રહ્યા છે, ઓએનજીસીમાં તમે ખરીદારી કરો. તો આ બે સ્ટોક ઓએનજીસી અને બીએલ, જ્યાં તમે આ એકવાર પોર્ટફોલિયો બાઇંગ તરીકે જોઈ શકો છો.
જી ચોક્કસ. અનેક દર્શક મિત્ર આપણે સાથે જોડાઈ ચૂક્યા છે. અનિલભાઈ, પ્રશ્ન જણાવશો આપનો?
મેડમ, આપણે જેપી એસોસિએટ બાય કર્યા છે 22ના ભાવના આપણે, તો એમનો શોર્ટ ટર્મનો ટાર્ગેટ આપો ને.
સ્ટોકનું નામ ફરીથી જણાવશો?
સ્ટોકનું નામ ફરીથી બોલજો.
JP associate.
Okay. ભાવી I think કે થોડું ઇમ્પ્રુવમેન્ટના ઓર છે. I think ઘણી વચ્ચે એમને રિસ્ટ્રક્ચરિંગ અને રિબેલેન્સિંગ કર્યું હતું. હાલાકી ઉપરના લેવલથી ફિર ભી જોઈએ તો સપ્લાય કન્ટિન્યુ રહી છે અને એ લેવલ ઉપર સસ્ટેન પણ નથી થઈ રહ્યો. I think 22ના લેવલથી ઘટીને 20 આવી ગયો છે. આ ઓવરઓલ મીન્સ કે કોઈ મોટી અપસાઇડના ચાન્સીસ ત્યાં સુધી નથી, જ્યાં સુધી આ લોંગ ટર્મ પ્રોફિટેબિલિટીમાં ના આવી જાય. લાસ્ટ ક્વાર્ટરમાં 1થી 2 ક્વાર્ટરમાં જોઈએ તો એને લોસ ઓછો થયો છે, પણ પ્રોફિટેબિલિટીમાં હજી આવવા માટે ઘણો ટાઈમ છે. તો મારા મત મુજબ થોડું આમાં શું થશે કે વધારે પડતું ટાઈમ કરેક્શન થશે. પ્રમોટર 37.70 જ રોકે છે, બાકી જે પણ સ્ટેક છે જનરલ પબ્લિક પાસે છે. તો ઓવરઓલ હાયર લેવલ પર સપ્લાય આમાં કન્ટિન્યુ રહેશે. જો 21.50 થી 22 સુધીનો જે તમારો ઓરિજિનલ પરચેસ પ્રાઇસ છે, આજે સવારે 21ના લેવલ હતા, તો એટલીસ્ટ તમારા પરચેસ પ્રાઇસ પાસે આવે છે, તો એકવાર થોડું ત્યાંથી એક્ઝિટ થઈને મોમેન્ટમ સ્ટોક પકડો અને જ્યાં થોડી ક્વોલિટી સારી છે, ફંડામેન્ટલ થોડા ઇમ્પ્રુવ થઈ રહ્યા છે, I think ત્યાં વધારે ફોકસ કરશો તો તમને રિટર્ન કમ્પેરેટિવ સારું મળશે. જો ઘટાડે મળે છે તો મારા હિસાબે મને એવું લાગી રહ્યું છે કે સુઝલોનમાં થોડી ગતિ સારી બની છે અને સુઝલોનમાં થોડી અહીંયાથી ઉછાળાની શક્યતા, પ્રોબેબિલિટી વધી રહી છે. તો I think જો તમારે નાનું જ કોઈ એવું શેર જોઈએ છે તો સુઝલોનને પસંદ કરો. I think ત્યાં 35નું લેવલ સારું બેઝ છે, આસપાસ ખરીદી કરો. ઉપર નીચે 32નો સ્ટોપ લોસ અને ફરીથી 44 થી 48 સુધીના ટાર્ગેટ સુઝલોન તરફથી એક્સપેક્ટ કરી શકાય.
જી ચોક્કસ. રવિભાઈ, અનેક દર્શક મિત્ર જોડાઈ ચૂક્યા છે. સુરેશભાઈ, પ્રશ્ન જણાવશો?
મારી પાસે યસ બેંક છે 21 વાળા ને જીઓ છે 240 વાળા. જે યશભાઈનો મારે મોબાઈલ નંબર જોઈતો હોય તો મળી જશે?
યસ બેંકની વાત કરીએ તો યસ બેંકમાં I think કે 21 આસપાસ એક રેઝિસ્ટન્સ બની ગયું છે. કોઈ ના તો મોટી અપસાઇડ, ના તો મોટી ડાઉન સાઇડ તમને ત્યાં જોવા મળી શકે. I think કે તમે શું કરો, યસ બેંકમાં આમ જોઈએ તો મેજરલી થોડું ટાઈમ કરેક્શન આપણે ફેસ કરવું પડશે. 50% ક્વોન્ટિટી એક્ઝિટ કરી લો અને એ જે પૈસાનું રિયલાઇઝેશન થાય છે એના તમે આઈડીએફસી ફર્સ્ટ, આ આઈડીએફસી બેંક આપણે લઈશું. હાલાકી અત્યારે એક જે આઈડીએફસી લિમિટેડ અને આઈડીએફસી બેંકનું જે મર્જર થવાનું છે એમાં આઈડીએફસી ના શેર હોલ્ડર માટે થોડો સ્કોપ વધારે છે, કારણ કે રેશિયો આઈડીએફસી લિમિટેડના શેર હોલ્ડરના ફેવરમાં છે. તો I think તો ત્યાં શું કરો, તમે આઈડીએફસી લિમિટેડના શેર પરચેસ કરી લો અને એને આઈડીએફસી ફર્સ્ટમાં કન્વર્ટ થવા દો અને ત્યારબાદ તમને જે ઉછાળો આવે એ તમને યસ બેંકનું જે ટાઈમ કરેક્શન છે એ તમને સ્કીપ કરી આપશે અને પ્રાઇસમાં શોર્ટ ટુ મીડિયમ ટર્મમાં એક સારી ઓપોર્ચ્યુનિટી બની રહી છે. જીઓ ફાઇનાન્શિયલ સર્વિસીસ, આગળ પણ ઘણા શોમાં મેં કીધું છે કે હજી આ કંપનીને 2 થી 3 ક્વાર્ટર જ રિઝલ્ટ આપવાના થયા છે. થોડું માર્કેટ હજી પણ કોન્ફિડન્સ એમાંથી ઈચ્છશે, એટલીસ્ટ 3-4 ક્વાર્ટરના રિઝલ્ટ આવી જાય પછી તમને ત્યાં એનું ઉત્તરોત્તર વધારો જોવા મળશે. I think કે લેવલ સ્પેસિફિક 220 થી લઈ 248, 250 આ જ રેન્જમાં કન્સોલિડેટ થશે. જ્યારે ત્યારે મીન્સ કે એના 3-4 ક્વાર્ટર પૂરા થશે ત્યારબાદ તમને એમાં સાઇઝેબલ ગેઇન બનતા જોવા મળી શકે. નિયર ટર્મમાં ટેપિડ રહેશે, કોઈ મોટી ઉછાળાની પ્રોબેબિલિટી નથી, પણ ઓવર પીરિયડ ઓફ ટાઈમ તમને આ શેર છે એ સીએજીઆર રિટર્ન સારું આપી શકે છે.
જી, અનેક દર્શક મિત્ર જોડાઈ ચૂક્યા છે. અનિલભાઈ, પ્રશ્ન જણાવશો આપનો?
હલો,
જી અનિલભાઈ, પ્રશ્ન જણાવો.
ભરત સિંગાડા વાત કરું છું રાજકોટથી.
જી બોલો.
હલો,
જી, આપનો પ્રશ્ન જણાવો.
નમસ્કાર. મારે પૂછવાનું હતું, SBI, Tata motor, south bank અને ટાટા પાવર ત્રણમાં નફો થાય છે તો આ લેવલે શું કરવું, હોલ્ડ કરવું?
જી.
એસબીઆઈમાં I think short ટર્મમાં સારો ઉછાળો છે. I think આ ઉછાળો થોડો એક્સટેન્ડ થાય અને 680 થી 700 સુધીના લેવલ મળે તો ત્યાં થોડું તમારે નફારૂપી વેચવાલી માટે વિચારવું જોઈએ. I think કે બેંકો માટે થોડી આગળ જતા પરિસ્થિતિમાં વોલેટિલિટી આવી શકે છે. I think in terms of કદાચ એની અસેટ ક્વોલિટીને લઈ આરબીઆઈ આજે પણ એમના રિપોર્ટમાં કીધું છે કે આગળ જતા થોડું આને લઈ અને અત્યારે આરબીઆઈ ને કન્સર્ન છે, તો I think આ થોડું ફોકસ કરો. લોઅર વેલ્યુએશન છે તો કરંટ પ્રાઇસે નહીં, થોડા ઉછાળે આપણે ત્યાં એક્ઝિટ કરીશું. ટાટા પાવરની વાત કરીએ તો ત્યાં હોલ્ડ કરવું જોઈએ, પણ 350, 352 સુધીના ટાર્ગેટ આવે તો ત્યાં પાર્શિયલી પ્રોફિટ બુક કરવું જોઈએ. બીજો સ્ટોક તમે ટાટા મોટર કીધું. ટાટા મોટરમાં મારા મત મુજબ I think એક સારું લેવલ છે, રિસ્પેક્ટિવ લેવલ પર આવી ગયો છે. થોડો ઉછાળો હજી આવવા દો, 780, 788 સુધીના લેવલ આવે તો ત્યાં પાર્શિયલી 50% એટલીસ્ટ પ્રોફિટ બુક કરવું જોઈએ. તો ત્રણેય શેરમાં I think કે પર્ટિક્યુલર એસબીઆઈમાં આપણા લેવલથી 680 થી 700, ટાટા મોટરમાં 788 આસપાસ નફો બાંધવો જોઈએ. જ્યારે આ ટાટા પાવરમાં 352, 55 આવે તો નફો બાંધવો જોઈએ. ત્રણેયમાં જે નફો બાંધવાનો છે એ 50-50% છે. કન્વિક્શન વાઇઝ મને એવું લાગી રહ્યું છે કે ટાટા પાવર છે એ મલ્ટી યર કેપેક્સ સાયકલમાંથી રેવન્યુ સાયકલમાં 2024માં એન્ટર થશે અને જ્યારે કોઈ કંપની કેપેક્સમાંથી રેવન્યુ સાયકલમાં એડ થતી હોય ત્યારે એના જે ફાઇનાન્શિયલ્સ છે ત્યાં એક શાર્પ જમ્પ જોવા મળતા હોય છે. તો I think આના માટે રેડી રહો. 50% ક્વોન્ટિટી એટલીસ્ટ બે સ્ટોકમાં ના જાળવશો તો ચાલશે, પણ એટલીસ્ટ ટાટા પાવરમાં તમે થોડું હોલ્ડ કરશો તો આગળ જતા નફો છે એ તમને કમ્પેરેટિવ સારો મળશે.
જી ચોક્કસ. અનેક દર્શક મિત્ર આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. વેલુભાઈ, પ્રશ્ન જણાવશો આપનો.
દોલુભાઈ આહિર બોલું છું ભાવનગરથી મેડમ. મારી પાસે આઝાદ એન્જિનિયરિંગના 22 એલોટ થયા છે અને બીજા મારી આગળ ટાટા ટેકનોલોજીના આઈપીઓના 500 રૂપિયાના ભાવના 30 શેર પડ્યા છે, તો બંને લોંગ ટર્મ માટે રાખી શકાય?
જી
આઝાદ એન્જિનિયરિંગની વાત કરીએ તો I think કે ત્યાં અલોટમેન્ટ આવી ચૂક્યું છે અને એને જ હિસાબે તમને પર્ટિક્યુલર અત્યારે મોમેન્ટમ મળી છે. અને I think કે આમ જોઈએ તો આ આઈપીઓ ને લઈને થોડો ઉત્સાહ પણ હતો. આઈપીઓમાં જે એન્કર ઇન્વેસ્ટરનું લિસ્ટ છે એ માર્કેટને ખાસું એવું પસંદ આવ્યું હતું અને મોટાભાગના જે પણ રેકમેન્ડેશન્સ છે એના ઉપર ખરીદીના હતા. હવે જે અત્યારે લેવલ ચાલી રહ્યા છે, અત્યારે જે પર્ટિક્યુલર માર્કેટમાં એકવાર લિસ્ટિંગ થવા દો અને જે ઓવરઓલ એવું લાગી રહ્યું છે કે આ જે આઈપીઓ આવ્યો હતો અને જે સેગમેન્ટને જે સેક્ટરમાં આ કંપની છે એ સેક્ટર ઘણું સ્ટ્રોંગ છે. અને એમાં શું હતું કે બે પાર્ટ હતા, એક તો ફ્રેશ ઇસ્યુ પણ હતો અને એક ઓએફએસ પણ હતું. જો માત્ર ઓએફએસ હોય તો આના લોકો છે એ એટલું બધું વેઇટ નથી આપતા. હવે એમાં શું કરો, જે લેવલ સ્પેસિફિક વાત કરે તો છેલ્લા 4-5 આઈપીઓમાં લિસ્ટિંગ ગેન થોડા લિમિટેડ, માર્કેટની અપેક્ષા કરતા લિમિટેડ મળે છે, તો કદાચ ઇમિડિયેટલી લિમિટેડ ગેન મળે તો એક્ઝિટ ના થતા થોડું એને હોલ્ડ કરવું જોઈએ. I think કે 524 તમને અલોટમેન્ટ 28 શેર થયા હશે તો I think એને હોલ્ડ કરી શકાય. 28 શેર જો લેવલ સ્પેસિફિક વાત કરે તો 700 ઉપરના કોઈ પ્રાઇસ મળે તો ત્યાં આપણે એકવાર નફો બાંધશું, અધરવાઇઝ આપણે એને હોલ્ડ કરી શકીએ.
હલો.
જી, અવાજ આવી રહ્યો છે?
હા,
જી, શું છે આપનો પ્રશ્ન?
મારે રિલાયન્સ પાવર 24ના ભાવના છે 2000, અત્યારે શું કરાય?
શેરનું નામ સ્પષ્ટ નથી સંભળાઈ રહ્યું.
Reliance power.
Okay.
Reliance પાવરની વાત કરીએ તો I think કે રિલાયન્સ પાવરમાં શોર્ટ ટર્મમાં જોઈએ તો રિટર્ન બન્યું છે. પર્ટિક્યુલર ઘણા ટાઈમથી મોમેન્ટમ, ઘણા વર્ષોથી એનું મોમેન્ટમ અસ્થિર હતું, હાલાકી થોડું મોમેન્ટમ બેક આવ્યું છે, પરંતુ ઓવરઓલ મને એવું લાગી રહ્યું છે કે આ જે મોમેન્ટમ બેક થયું છે અને એમાં કોઈ ઉછાળો મળે છે, I think for example 25ના આસપાસના લેવલ, તો 50% ઇન્વેસ્ટમેન્ટ કાઢી લેવું જોઈએ અને એમાં તમે જેએસડબલ્યુ એનર્જી કે પછી ટાટા પાવર આમાં ઇન્વેસ્ટમેન્ટ શિફ્ટ કરશો તો તમને એટલીસ્ટ સેફટી પણ સારી મળશે અને ઇન ટર્મ્સ ઓફ આગળ જતા જે તમને વેલ્યુ ઇન્વેસ્ટિંગનો એક એક્સપિરિયન્સ છે એમાંથી મળી શકે છે.
જી ચોક્કસ. અનેક દર્શક મિત્ર જોડાઈ ચૂક્યા છે. રેખાબેન, પ્રશ્ન જણાવશો.
હલો.
જી.
મનાલી પેટ્રોલ લીધા છે અને સ્ટરલાઇટ ટેકનો લીધા છે ને.
શેર ઘણા સારા છે, બંનેમાંથી કઈ ક્વોલિટી રિલેટેડ કઈ ક્વેશ્ચન નથી. હાલાકી બંને સેક્ટર થોડા I think under perform કરી રહ્યા છે અને એના હિસાબે ત્યાં પ્રાઇસીસ છે એ સતત ટેપિડ રહ્યા છે. ઓવરઓલ એવું લાગી રહ્યું છે કે મનાલી પેટ્રો તમે નીચે 77 થી 75 વચ્ચે સારી સપોર્ટ રેન્જ છે, એ સપોર્ટ રેન્જને માઇન્ડમાં રાખી અને પોઝિશન હોલ્ડ કરો. ઉપરની બાજુ જો 88, 89 જેવા લેવલ મળે છે તો ત્યાં આપણે એકવાર નફા રૂપી વેચવાલી માટે વિચારીશું, જો તમે નીચે લીધા છે. સ્ટરલાઇટ ટેકનોની વાત કરે તો ઘણી સ્ટ્રોંગ કંપની, ઘણા સારા એમને આ ક્વાર્ટરમાં પોતે લોન્ચ કર્યા, પણ છતાં સ્ટોકના પ્રાઇસમાં કોઈ પણ મુવમેન્ટ નથી જોવા મળે રહી. I think થોડું કન્સોલિડેશનના ઝોનમાં છે, એકાદ રિઝલ્ટની રાહ જોઈએ. જો આવતા ક્વાર્ટરના રિઝલ્ટમાં કોઈ ખાસ થીમ ના જોવા મળે તો આપણે એક્ઝિટ કરીશું. હાલમાં આપણે એને હોલ્ડ કરીએ. I think કે જે સપોર્ટ છે એમાં નીચે 132, 130 આસપાસનો સ્ટ્રોંગ સપોર્ટ છે. ઉપરની બાજુ એટલે 160 થી 168 સુધીના લેવલ તમને સ્ટરલાઇટમાં જોવા મળી શકે છે. તો I think આમ બોટમ લેવલ આવી ચૂક્યું છે, અહીંથી એક્ઝિટ કરવા કરતા થોડા ઉછાળાની રાહ જોઈએ તો એ I think તમને કંઈક સેફર અને બેટર લેવલ મળી શકે અને ત્યાંથી શિફ્ટ થઈ અને જે ફ્રન્ટલાઇન ટેકનોલોજી કંપનીમાં પર્ટિક્યુલર જે મેન્યુફેક્ચરિંગ ક્ષેત્રે જોડાયેલ છે, પીએલઆઈ અંતર્ગત જે બેનિફિટ છે એ સેક્ટર્સમાં લાઈક ડિક્સન છે, લાઈક એમ્બર એન્ટરપ્રાઇઝ ઘટાડે છે, તો આ બધા સ્ટોક્સમાં તમને ભલે વેલ્યુ 4 ડિજિટમાં છે પણ તમને રિટર્ન પણ એક સારું મળવાની પ્રોબેબિલિટી ત્યાં છે.
જી ચોક્કસ. અને એક દર્શક મિત્ર જોડાઈ ચૂક્યા છે, રોહનભાઈ, પ્રશ્ન જણાવશો આપનો.
જી, આપણને હેપી ફોર્જિંગ અલોટ થયા છે, આજે લિસ્ટિંગ થયું એમનું, તો એનો નિયર ટર્મ ટાર્ગેટ આપજો અને એચડીએફસી બેંકમાં આ લેવલે પ્રોફિટ બુક કરાય કે હોલ્ડ કરાય?
તમારા શેરનું નામ ફરીથી જણાવશો? પહેલી વાર છે તમે જે આજે અલોટ થયા છે.
હેપી ફોર્જિંગ જે આજે લિસ્ટિંગ થયું છે, હેપી ફોર્જિંગ લિમિટેડ.
ઘણો સારો, ઘણો ફંડામેન્ટલી સાઉન્ડ સ્ટોક છે. I think આજના દિવસે આમ જોઈએ તો છેલ્લા 2-3 આઈપીઓ એ થોડું માર્કેટનું રૂપ ખરાબ કર્યું છે. I think કે જે રીતે માર્કેટનું અનુમાન હતું એવા કોઈ મેજર લિસ્ટિંગ ગેન ત્યાં આવ્યા નથી, એટલે મારા મત મુજબ ત્યાં વધારે ફિયરફુલ થવાની જરૂર નથી. આગળ જતા ફરીથી માર્કેટ જેવું ટ્રેક્શનમાં આવશે, તમને એક સારી લેવલ જોવા મળશે. 1750 થી 1760 આસપાસ જો એચડીએફસી બેંક મળી જાય છે તો ત્યાં થોડું નફા રૂપી વેચવાલી માટે જોવું જોઈએ. હેપી ફોર્જિંગમાં તમે જો એક્ઝિટ થવું હોય તો મારા હિસાબે 1120, 1150 સુધીના લેવલ મળે તો ત્યાં આપણે એક્ઝિટ માટે વિચારી શકાય.
જી ચોક્કસ. આવતીકાલનું માર્કેટ કેવું રહેશે? સેન્સેક્સ, નિફ્ટી અને બેંક નિફ્ટી કયા લેવલે જોવા મળી શકે છે?
આજે પહેલી વાર સેન્સેક્સ 72,000 ઉપર ક્લોઝ થવા માટે સક્ષમ રહ્યો છે. આવતીકાલે 72,000નું લેવલ ઇમ્પોર્ટન્ટ થશે. નિફ્ટી ફ્યુચરને પણ 21,600 આસપાસનું લેવલ છે ત્યાં ક્લોઝ થયું છે. મારા મત મુજબ જે ટ્રેક્શન છે, ટ્રેક્શન ઇન્ટેક્ટ છે, ઘટાડે ખરીદીનો અપ્રોચ રાખવો જોઈએ. 21,600 ઉપર આજે નિફ્ટી પહેલી વાર બંધ થઈ છે. કાલે ઘટાડે ખરીદીનો અપ્રોચ ત્યાં રાખવો જોઈએ. 21,600 આસપાસ જો મળે છે નિફ્ટી ફ્યુચર તો ત્યાં ખરીદી કરો.
સ્ટોપ લોસ રાખો તમે 21,540 અને ઉપરની બાજુ એક લિમિટ અપસાઇડ 21,720 નું જોવા મળી શકે. કાલે મંથલી એક્સપાયરી છે, નિફ્ટી હોય, બેંક નિફ્ટી હોય કે સ્ટોક ફ્યુચર્સ હોય, અને રિબેલેન્સિંગ પણ છે, સ્ટોક્સના વેટ ચેન્જ થઈ રહ્યા છે નિફ્ટીના, તો ભારે વોલેટિલિટી માટે તૈયાર રહેવું જોઈએ, પણ ઘટાડે ખરીદીનો અપ્રોચ હજી પણ રાખવો જોઈએ. ઇન્ડેક્સ સ્પેસિફિક હજી 1થી 2 ટ્રેડિંગ સેશન પૂરતી બહુ વધારે વીકનેસ આવે એવા ચાન્સીસ નથી દેખાઈ રહ્યા.
જી ચોક્કસ. આજે આપણે જે સ્ટોક્સ અંગે ચર્ચા કરી તેમાં આપનું કોઈ કંપનીમાં રોકાણ છે?
આજે સ્ટોક ઇન્ડેક્સ વિશે ચર્ચા થઈ છે તે મારો કોઈ પણ હોલ્ડિંગ નથી, પરંતુ કંપનીના ક્લાયન્ટ્સ અને કંપનીના ફંડમાં આ તમામ પોઝિશન હોઈ શકે છે.
જી ચોક્કસ. આભાર રવિભાઈ, આપ અમારી સાથે જોડાયા અને અમારા દર્શક મિત્રોને આટલી સરસ શેર માર્કેટની માહિતી આપી તે બદલ. તો દર્શકો, હવે જાણીએ જ્યોતિષની દ્રષ્ટિએ કેવું રહેશે આવતીકાલનું માર્કેટ.
ગુરુવાર, તારીખ 28/12/2023, પુનર્વસુ નક્ષત્ર અને મિથુન રાશિ છે. બજારનો ઉદિત લગ્ન, ગ્રહ, નક્ષત્ર, યોગ, હોરા વગેરે જેવી બાબતોને આધારે જ્યોતિષ ગણતરી કરીએ તો બજારની સંભાવના મંદી તરફી એટલે કે ડાઉન ટ્રેન્ડ થતી જોવા મળે તેવું લાગી રહ્યું છે. બજાર સમય બપોરે 1 થી 2 દરમિયાન બજાર થોડુંક વધુ નરમ પડે કે વોલ્યુમ અચાનક ઓછી વધઘટ વાળું જોવા મળે તેવું પણ બની શકે છે. Management, public sector unit, government અને કન્સલ્ટન્સી જેવા સેક્ટરમાં મુવમેન્ટ થોડીક વધુ આવે, ચહલ પહલ વધુ થાય તેવું બની શકે. ગોલ્ડ અને સિલ્વર વધુ પ્રભાવિત થાય. સાંજે 6 થી 7 દરમિયાન બજારમાં મુવમેન્ટ થોડીક વધુ આવે, ચહલ પહલ વધે તેવા પણ યોગ બની રહે છે. એગ્રો કોમોડિટીમાં જોવા જઈએ તો હળદર, સોયાબીન, મકાઈ, સરસવ જેવી વસ્તુ વધુ પ્રભાવિત થાય, મુવમેન્ટ વધુ દેખાય. સવારે 10 થી 11 દરમિયાન અચાનક મુવમેન્ટ થોડીક વધુ જોવા મળે, કોઈ જગ્યાએ બજારમાં ક્ષણિક ઉછાળા પણ જોવા મળે તેવું પણ સંભવિત બની શકે છે.